એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ધરાવતા ભરૂચ જિલ્લાના અંકલેશ્વર અને પાનોલીમાં હોળીના તહેવારો આવતાની સાથે જ શ્રમિકોની અછત ઊભી થતી હોય છે. રંગોના પર્વ હોળી ધૂળેટી આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે શ્રમિકો પણ તહેવારની ઉજવણી કરવા માટે પોતાના માદરે વતન જઈ રહ્યા છે. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ધરાવતા ભરૂચ જિલ્લાના અંકલેશ્વર અને પાનોલીમાં હોળીના તહેવાર આવતાની સાથે જ શ્રમિકોની અછત ઊભી થતી હોય છે. આદિવાસી સમાજ તથા ઉત્તર ભારતીય સમાજના શ્રમિકો તેમના પરંપરાગત તહેવારને પરિવાર સાથે ઉજવવા માટે વતનની વાટ પકડી લેતા હોય છે. અત્યારથી શ્રમિકોએ વતનની વાટ પકડી લીધી હોવાથી ઉદ્યોગોમાં કામદારની અછત હોવાથી તેની સીધી અસર ઉત્પાદન પર પડી રહી છે. હોળી ધૂળેટીના એક મહિના પછી કામદારો પરત આવતા હોય છે અને ત્યાં સુધી ઉદ્યોગો શ્રમિકોની અછત વચ્ચે ગાડું ગબડાવશે. પણ તહેવાર છે જેની શ્રમિકો પરિવાર સાથે ઉજવણી કરવા માટે વતન જઈ રહ્યા છે, ત્યારે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ જશુ ચૌધરીએ વતનમાં જતા તમામ શ્રમિકોને હોળીના પર્વની શુભકામના પાઠવી હતી. Report by Ketan Mehta, Bharuch.